નમસ્કાર મિત્રો, આજે રાત્રે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે હવામાન ખાતાએ ગુજરાતમાં બેથી ત્રણ કલાકમાં વરસાદ તૂટી પડશે તેવી આગાહી કરી છે. તો મિત્રો સાવધાન રહેજો. આજે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે અને મિત્રો આ વિસ્તારોમાં પૂર પણ આવી શકે છે. આજે મિત્રો આઠ જુલાઈ અને મંગળવારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ભૂકા બોલાવશે તેવી આગાહી સામે આવી રહી છે. આજે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઉત્તર ગુજરાતની આસપાસ એક ભારે વરસાદી સિસ્ટમ નજીક આવતી જોવા મળી રહી છે, જેને કારણે ઉત્તર ગુજરાતના ચારથી પાંચ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો આ વરસાદી સિસ્ટમ આજે રાત્રે ગુજરાત નજીક પહોંચી જશે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે અને આ વરસાદી સિસ્ટમ ભારે તબાહી મચાવશે તેવું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. મિત્રો ગુજરાતમાં જુલાઈ મહિનામાં ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી સામે આવી છે. ગુજરાત નજીક સક્રિય થયેલી આ નવી વરસાદી સિસ્ટમને કારણે જુલાઈ મહિનામાં ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો ગુજરાતમાં જુલાઈ મહિનામાં ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી સામે આવી છે. આ ઉપરાંત મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ નિર્માણ થઈ શકે છે અને તોફાની વાવાઝોડું પણ આવી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે ગુજરાત ઉપર ભારે વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે, જે મિત્રો સાંજ સુધીમાં ભારે વરસાદ વરસાવે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તોફાની વરસાદ જોવા મળી શકે છે, ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. આજે મિત્રો જામનગર, વેરાવળ, સુરત, અમદાવાદમાં વધુ તોફાની વરસાદ જોવા મળશે. આ ઉપરાંત પોરબંદર, ભાવનગર, રાજકોટ, અમદાવાદ, વડોદરા, ગાંધીધામમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ વિસ્તારોમાં વસવાટ કરતા લોકો સાંજે સાવધાન રહેજો અને ઘરની બહાર ન નીકળે. મિત્રો વર્ષ બે હજાર પચીસમાં ચોમાસું તોફાની બેટિંગ કરી રહ્યું છે અને આ વર્ષે વરસાદે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. ઉત્તર ભારત તથા બંગાળની ખાડી નજીક તેમજ ગુજરાતમાં આ વર્ષે જોરદાર વરસાદ જોવા મળ્યો છે અને મિત્રો આ વર્ષે વરસાદે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. મિત્રો ઉત્તર ભારત તથા બંગાળની ખાડી નજીક તેમજ ગુજરાતમાં આ વર્ષે જોરદાર વરસાદ જોવા મળ્યો છે અને હજુ તો ચોમાસું અડધું થયું છે ત્યાં સો ટકા વરસાદ પડી ગયો છે. હાલ ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય છે, જે આગામી દિવસોમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસાવે તેવી આગાહી સામે આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ ટૂંક સમયમાં ગુજરાતમાં આવશે અને વરસાદ જોરદાર બેટિંગ કરશે તેવું અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું આગળ વધી રહ્યું છે અને જામતું જાય છે. રાજ્યમાં દરરોજ હળવો વરસાદ પડી રહ્યો છે, ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ નોંધાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં હવે ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ પણ સક્રિય થતાં વધારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
આજે મંગળવારના રોજ મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આજે છ જિલ્લામાં અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગે આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે આણંદ, પંચમહાલ, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડશે તે અંગેની વાત કરીએ તો હવામાન વિભાગ પ્રમાણે આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, ડાંગ અને તાપી તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો આગામી સાત દિવસ સુધી વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે રાજ્યમાં હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે. આગામી સાત દિવસ સુધી વરસાદ આવે તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. મિત્રો ત્યારબાદ જો વાત કરીએ તો આજે કયા જિલ્લાઓમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે તે અંગેની વાત કરીએ તો આજે કચ્છ, દેવભૂમિ દ્વારકા, નવસારી અને વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો જામનગર, પોરબંદર, તાપી અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો જે બાકીના જિલ્લાઓ છે ત્યાં હળવોથી છૂટાછવાયા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.